કિશોરભાઈ, કયું ગામ તમારું?
મારું ગામ દ્વારકા જિલ્લાનું ભાટિયા ગામ છે.
ભાટિયા ગામ, બરાબર છે. કિશોરભાઈ, તમને વાની તકલીફ હતી, સાંધા પકડાઈ જતા અને ગેસની ફરિયાદ રહેતી, બરાબર? આ સમસ્યા તમને કેટલા સમયથી શરૂ થઈ હતી
મને એક વર્ષથી આ સર હતી.
અને એના માટે તમે જે છે એ કઈ રીતે ડૉક્ટરને બતાવેલું હતું?
મેં
જામનગરના ડૉક્ટરને બતાવીને તમે રિપોર્ટ કરાવ્યા હતા?
હા, રિપોર્ટ કરાવેલો સર.
ડૉક્ટરે શું નિદાન કર્યું હતું?
રિપોર્ટ કર્યો હતો ને મને કીધું કે 2 મહિના તમે દવા ચાલુ રાખો, રેડી થઈ જશે. પણ 2 મહિના દવા ચાલુ રાખ્યા તો કંઈ ફેર નહોતો પડ્યો. પછી સાહેબે મને ના પડી કે તમારો કોઈ ફરક નહીં પડે.
બરાબર, વાની અસર હતી સાહેબ એમ કીધું ત્યારે તમને?
હા, સંધિવાની અસર છે એમ.
બરાબર. કિશોરભાઈ, તમે જ્યારે આપણું ઓનલાઈન જોયું હતું અને આપણે ઓનલાઈન મેડિસિન કરી 1.5 મહિના સુધી, અને એ 1.5 મહિનાની મેડિસિનમાં તમને કેટલા ટકા ફરક પડી ગયો?
હા, મને સર 70% ફરક પડી ગયો.
બરાબર. વાના દુખાવાની ગોળીઓને બધું કાંઈ ખાવું પડતું પછી?
હા, ના, તે પછી જરૂર નથી પડી.
પહેલાં તમને દુખાવાની ગોળી ખાવી પડતી?
હા, ખાવી પડતી.
બરાબર છે.
સ્ટીરોઇડ મને આપી હતી, પણ એનાથી કંઈ ફરક ના પડતો.
બરાબર. દુખાવાની ગોળી ખાતા તોય કાંઈ ફરક ના પડતો.
ના, ફરક ના પડતો.
અને તમને વામાં શું શું તકલીફ થતી કિશોરભાઈ?
મને ગમે એ સાંધો દુખતો, કાં હાથના સાંધાના ગમે એ દુખે, પગના દુખે, કંઈ નક્કી ના હોય. સવારે ગોઠણ દુખતો હોય તો સાંજે અંગૂઠો દુખતો હોય હાથનો, એ રીતે મને સાંધા દુખતા અલગ અલગ.
ફરતો વા થતો એમ ને?
હા,
અને એ દુખાવાને કારણે તમારા રૂટીન કામકાજમાં શું ડિસ્ટર્બ થતું તમને?
દુખાવો થતો એટલે સર ક્યારેક તો મને તાવ આવી જાય એવું આભાસ થતો કે દિલમાં ધગસ આવી જાય અને કામ કોઈ પણ થાય નહીં.
બરાબર. અને કે એ ઘણી વખત એવું થાય કે તમે જે છે એ ઉઠી ન શકો, સવારે બહુ શરીર જકડાઈ જાય એવું બધું થતું?
હા, જકડાઈ જાય એવું થતું.
બરાબર છે. ને શરીર ભારે ભારે એટલે આખો દી આળસ જેવું લાગતું.
હા, આળસ જેવું લાગતું.
બરાબર છે. હવે જ્યારે આપણે દવા કરી એના પછી હવે આળસ ને તાવ ને કંઈ આવ્યું છે કે વખત?
ના, એવું નથી થયું સર એક વાર.
બરાબર છે. કિશોરભાઈ, તમારા જે છે તમે દૂરના ખૂબ પેશન્ટ છો, તમે પહેલાં મારી દવા ઓનલાઈન લીધી હતી, તો ઓનલાઈન દવા તમે લીધી, તમને કેમ વિશ્વાસ આવ્યો આપણી જોઈને?
ઓનલાઈન લીધી હતી.
કારણ કે હવે તો ઘણી બધી જાહેરાતો આવતી હોય.
હા, ઘણી બધી આવે છે અને ફ્રોડ પણ ઘણા બધા થાય છે. પણ મેં તમારા વિડીયો જોઈને મેં કીધું ટ્રાય કરું સાહેબને. પણ તમારી 15 દિનની દવા પીધી એમાં જ મને ઘણી બધી રાહત થઈ હતી. એટલે મેં કીધું સાહેબને હવે રૂબરૂ મળી આવો એમ.
બરાબર. અને નિદાન કેવું થયું તમારું? વ્યવસ્થિત એકદમ?
નિદાન એક નંબર સર.
બરાબર. જેમ તમે રૂબરૂ આવતા હો ને તમારું નિદાન થતું એટલું જ તમને ઓનલાઈનમાં સંતોષ થયો હતો?
હા, ઓનલાઈનમાં એ જ રીતે થયું સર, એટલો જ સંતોષ થયો.
એટલો જ સંતોષ થયો તમને? બરાબર. કિશોરભાઈ, આજે તમે રૂબરૂ આવ્યા છો મળવા માટે, તમારો અનુભવ કેવો રહ્યો?
એકદમ સારો. હું તો એમ કહી કે ઓનલાઈન કરતાં જો તમે શક્ય હોય ને તો રૂબરૂ સાહેબને મળો.
બરાબર છે. અને તમે જે છે એ આપણું જે હોસ્પિટલની સર્વિસીસ છે, જે બધી નિદાનની પદ્ધતિ છે, સમજાવવાની પદ્ધતિ છે, એ તમને કેવી લાગી?
એક નંબર છે સર.
આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે 100% આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક MD Ayurveda physician છું અને મેં મારો MD સુધીનો 10 વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા 13 વર્ષથી ગાંધીધામ, ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં 1 લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને 15,000થી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં 2-3 લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ 3 બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે 5000 વર્ષ પહેલાં 10,000થી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે.
પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. ખૂબ સરસ કિશોરભાઈ, આપણે ખરેખર જે છે ને આ એના માટે કરીએ છીએ કે ઘણા લોકો ખૂબ દૂર હોય, સતત આવી ન શકે, લોકોને મુશ્કેલી પડતી હોય, તો એવા લોકો ઓનલાઈન સારવારથી થોડા સાજા થાય, એમને થોડુંક જે છે આયુર્વેદમાં વિશ્વાસ બેસે, કારણ કે આયુર્વેદના નામે ફ્રોડ ઘણા થતા હોય, જ્યાં ત્યાં ગમે એ દવાઓ લેતા હોય, ગમે તે રીતે કરતા હોય.
હા.
પણ તમે જોયું કે આપણે મેડિસિન સારી રીતે થઈ, તમને સારો ફાયદો થઈ ગયો અને આ જ રીતે જે છે આયુર્વેદમાં લોકો સુધી શ્રદ્ધા પહોંચે, ખાસ કરીને આ વાહના દર્દીઓ કે જે લોકો બિચારા રોજ કેટલી બધી પેનકિલર અને સ્ટીરોઇડ ખાતા હોય, એની જગ્યાએ આપણી સરળ દવાથી એટલો સારો ફાયદો, વિચાર કરો 1.5 મહિનામાં તમને 70%થી ઉપર ફાયદો થઈ ગયો, બરાબર?
હમ હા,
ખૂબ સરસ કિશોરભાઈ, અને હવે ભાટી આવશું ત્યારે આપણે મળશું.
ચોક્કસ સર, welcome, ગમે ત્યારે આવો.
નમસ્તે.
નમસ્તે સર.